હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ કપામાં અત્યારે ફેરામીન ટ્રેપ લગાડેલી છે અને તમે જોઈ શકો છો. તો આના ફાયદા આપણે જોઈ લ્યો, આમાં કેટલી આખા ખેતરમાં પંદર વીઘાનું ખેતર છે અને આમાં અત્યારે બારથી પંદર ટ્રેપ લગાડેલા છે, ફેરામીન ટ્રેપ. અને મિત્રો જોઈ લ્યો, આના ફાયદા તમને જણાવું. જોઈ લ્યો, આમાં ગમે ફૂદા આવે તો તેની સૌપ્રથમ માહિતી મળી જાય છે. અને જોઈ લ્યો, આ ફૂદા તમે હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો મિત્રો, આના ફાયદા તે છે કે આમાં આપણો આ કપાસ છે, કપાસમાં ગમે માની લ્યો કે ગુલાબી ઈળ હોય, કાબરી ઈળ હોય, લશ્કરી ઈળ હોય કે કોઈ પણ પ્રકારની ઈળ હોય, ઈયળ, તે તેના ફૂદા કપાસમાં આવે ત્યારે તેની સૌપ્રથમ તે આ ફૂ આ ફેરામીન ટ્રેપ છે તેમાં જોવા મળે છે. અને ફૂદા આવે ત્યારે તમે તેનું સમયસર નિયંત્રણ પણ કરી શકો છો. અને જોઈ લ્યો, આમાં અત્યારે દસથી પંદર વીઘાનો કપાસ છે અને આમાં અત્યારે બારથી પંદર આ ફેરામીન ટ્રેપ લગાડેલા છે. અને જોઈ લ્યો, આમાં ફૂદા અત્યારે છે જ તે. હમણાં હું તમને જોઈ લ્યો નજીકથી દેખાડો, બરોબર. જોઈ લ્યો મિત્રો, આમાં ગુલાબીનો એટેક હોય કે કદાચ લશ્કરી કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય, આમાં આપણે કપાસમાં તેના ફૂદામાં જોવા મળે તો સૌપ્રથમ જોઈ લ્યો, આ ટ્રેપ રહી, આ ફેરામીન ટ્રેપ, તેમાં સૌપ્રથમ ફૂદવામાં કોક આવે તે આમાં ખબર પડી જાય છે આપણે કપામાં. અને તેનો સમયસર આપણે નિયંત્રણ પર નિયંત્રણ પણ કરી શકીએ છીએ. અને કઈ દવાનો છંટકાવ કરવો તેની પણ અગાઉ આપણને ખબર પડી જાય છે. અને જોઈ લ્યો મિત્રો, આમાં અત્યારે ફૂદા છે, તે આમાં ઘણા ફૂદા આવી ગયા, પણ ગુલાબીનું હજી એકય નથી. આ બધા લશ્કરી કે લીલી ઈયળના ફૂદા છે અત્યારે. અને જોઈ લ્યો મિત્રો, આ ટ્રેપમાં અત્યારે જોઈ લ્યો, અહીંયા બધે ફૂદા છે. અને આમાં હું તમને જોઈ લ્યો દેખાડું આપણે નજીકથી. જોઈ લ્યો મિત્રો, આમાં અત્યારે જો અહીંયા કણ ફૂદા દેખાય તમને, જો આ એરિયા આ ફૂદા છે, જો અહીંયા કણ ફૂદું રહ્યું આ સાઈડ છે. અને આ બધા નીચે તમને જે કારું કારું દેખાય આ બધા ફૂદા છે. જોઈ લ્યો, આમાં આપણને અંદાજ આવી જાય કે અત્યારે કઈ ઈળુનો એટેક આવવાનો છે અને ક્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. અને જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આ ટ્રેપમાં અત્યારે જો આ બધા તમને દેખાય, આ નીચે આ કાળા કાળા તે ફૂદા છે. અને એક ફૂદું જોઈ લ્યો અહીંયા કણે પણ છે. એડી જોઈ લ્યો તમે, જો જો આ નીચે દેખાય આ બધા. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હા, તો મળીએ હાલો હવે નેક્સ્ટ વિડીયોમાં.